કલોલ શહેરમાં ઓએનજીસીની સફાઈ હવે જાનલેણ. માણેક પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ ઓએનજીસીની જૂની અને નમી ગયેલ દિવાલ છેલ્લા ઘણા સમયથી જોખમરૂપ બની છે. રસ્તેથી દરરોજ જતા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓના જીવ સાથે ઓએનજીસી ખુલ્લેઆમ રમત રમી રહ્યું છે. સ્થાનિક સામાજિક કાર્યકર્તા દિનેશભાઈ પ્રજાપતિએ ચેતવણી આપી છે કે જો ભવિષ્યમાં કોઈ નિર્દોષ બાળક કે રાહદારીએ જીવ ગુમાવવો પડે તો તેનો સંપૂર્ણ જવાબદાર કોણ રહેશે? શું ઓએનજીસી તત્કાલ દિવાલ હટાવશે કે પછી લાશોના પગલે જ આંખ ખુલશે? જ્યાં સરકારી નિયામક સંસ્થાઓ સામાન્ય નાગરિકોની સુરક્ષા માટે કામગીરી કરતા હોવા જોઈએ, ત્યાં આવો ગંભીર બેદરકારીનું ચિત્ર ચોંકાવનારું છે. ઓએનજીસી જેવા મહાનગર સ્તરના સંસ્થાની આ રીતે નજરઅંદાજી એ પ્રશ્ન ઊભો કરે છે કે શું માત્ર નફો જ મહત્વનો છે? માનવીની જિંદગીનું કોઈ મૂલ્ય નથી? દિવાલ નમેલી ધસી પડવાની હાલતમાં છે અને વરસાદી ઋતુમાં તો તેની સ્થિતિ વધુ ભયજનક બની છે. દિનેશભાઈ સ્થાનિક તંત્ર અને ઓએનજીસીના ઉચ્ચ અધિકારીને તાત્કાલિક પગલાં ભરવા ખુલ્લી ચીમકી આપી છે. જવાબદારી ટાળશો નહીં, નહીંતર લોકોએ જવાબ માંગવા માટે માર્ગ પર ઉતરવાનું બાકી રહેશે. ઓએનજીસી ચૂપ કેમ છે? વિદ્યાર્થીઓની સલામતી ઉપર જોખમ કેમ? AGP News India, હંમેશા સત્યની સાથે.
કલોલમાં આવેલ માણેક પાર્ટી પ્લોટની બાજુમાં જે ઓએનજીસીનો વરંડો આવેલો છે, તે ઘણા સમયથી હું જોઉં છું બિસ્માર હાલતમાં છે અને પડે એમ છે. તો મારી તંત્રની રજૂઆત છે, ઓએનજીસીની રજૂઆત છે કે સત્વરે વરંડો તોડીને નવો બનાવે, નહીંતર વિદ્યાર્થીઓ ત્યાં ચાલતા હોય છે, રાહદારીઓ પણ ચાલતા હોય છે અને આગામી સમયમાં જો વરંડો કોઈના પડશે તો મોટી જાનહાનિ થશે. એટલે ઓએનજીસીના કર્મચારી અને અધિકારી વિનંતી કરું છું કે સત્વરે વરંડાનું ડિમોલિશન કરે.